આ મારે આ બધું આ બંધ કરીને જોવા જવું પડશે. આ ડોશી દેજે તો જ નાહી જીતે. ડોશી ઓ ઓ ડોશી, તો એ પા તો મરી રહી હતું.
હા, શું કહો? હું
આ બાજુ હે ને, આ મારે તો પેલા
આ કોથળી લેવા દીધી.
આ અહીંયા પડવા હાતર તું ના ના કરો.
હા, મને તાર શું કરું તાર?
આ પેલું આ ગોદરું બોદરું જે હમું કરી દેજે.
આ હેરા તું નહીં, આ ગોદરી હુકાવાની આવું તો હારું.
ના થવું શું લે, ના હોય અહીંયા પડી જવા હાતર ખાલી ખોટું.
પેલું બારું જોઈ આયા હોય તો બારું ફાડવાનું છે ને.
જો હારું જો
તમે જોવા નહીં ગયા હજુ તો મારા ગોદરી હકોને આ કોથળી મેલું હોય ગઈ ગોદરી જરી ફૂકી ગઈ ગઈ હું પછી ના
આ હું હવે તારો જીબડો બંધ કરના લાખ દે ને તો લોબી કઈ નાખી આપડે.
મને તો આ બોલ બોલ શું કરો છું ભાઈ? આમ તું પેલું બારું જોતો હોય ને, પેલું
હું કહું જ ખરો કે હું બારું જોવા દઉં કે તો આ બધું આ
બારું જોઈને આયા પાછું તું મારું તું થાકી જાય, મને કેડો નહીં રેવાતું, મને આ દુખા, મને તો કેડેમાં કેડો બધી ફાટી ગઈ.
લઈ જવું. આ બધું આ પેલો પિયાવો આવે ને,
દવા કઈ હતી? દવા લાવ્યો નહીં, કશું નહીં.
આ પૈસા હાથમાં આવે એટલે તને દવાખાનામાં દાખલ કરી નાખવું ને.
એક રૂપિયાની દવા લાવ્યો તું મારી તો પેલું બારું જોતું હોય જા.
આ લાવું લાવું હું બારું જોતો આવું.
હા હા, બારું જોઈને આય પાછું.
આ પાણી પાણી પી અને આ બધું દરેક પેલું સાફ ને એવું બધું કરવાનું હોય ને એ પાક કઈ નાખજે હો.
બોલ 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 તું તો મારા હી દેહાતું નહીં ને ડોહા, તું ડોહા, તું મારો ચાલે
કાલે જઈએ હ, શાંતિ રાખ.
અમુક તો ડોહા લોહી પીવો તું જોતો હોય ને જરીક જાને.
આખા પાણી તો પીવા દે.
તું પાણી પી ને તું જાના જલ્દી એટલે મને કેડે રેવાતું નહીં અહીં કરી મારી કેડે ફાટી જાય છે.
કોઈ દાડો પાલું કહીએ તો
દવા કઈ હતી કાલની? કઈ લાયો નહીં જોવા.
જો દવાખાનામાં જવાનું હોય, આજે પાણીનું કામ પતી જાય
આ તું પેલું બારું જોઈએ ને બારું ફાટી જાય તો પાણી બધે ઘરે જતું રહે, બીજા નામ જતું રહેશે તો એ દાડીઓ એક કરી દેજે, માર તો કશું નહીં થતું, મને વીતા કેડે.
પછી હું બારું જોતો આવું તો આ પેલું આ બધું આ હરખું કરવાનું ને એ બધું કરી નાખજો હો. આ પેલું બધું
એ દાડીઓ કરી દે તું એક.
હું હારું હું પેલું બીજાના પાણી જતું રહેશે, બારું ફાટી જાય, હું જોઈને આવી જાઉં હો ફટાફટ.
એ બારું તું જોતો હોય ને જાને ડોહા. હા ડોહા, તું બારું જોતો હોય ડોહા, જા ને.
હારું હારું હો, હારું હું અને જોઈને પાછો આવું હો.
હા હા, જોઈને પાછો જલ્દી આવજે.
હા હા, જો ના આ ચાર ને બારા. અરે ડોશી, આ અહીં આવે ના કોણ વાળી જુ?
એ માંગલો જતો રહ્યો તો વાડીમાં જતો રહ્યો માંગલો.
આ તને નાના તું કયું આ અસલ છોડવા દો. અરે અરે,
કે ડોહા કયું કે મને કે
આ મસ્ત અહીં છોડવા હતા. આ બધા આ બધું સાફ નતું કરવાનું મારે.
એ ડોહા કયું કે એ તાર ડોહા તારું નામ દીધું તું
ચો મારું એવું કોઈને વાળવાની દેવાનું.
કેમ કે કરો બધું?
અરે યાર, હું પેલું ફટાફટ પાછો આવી જાઉં, પેલું વાળતો આવું, બારું ફાડીને આવી જાઉં. અને હારો આ ચાર ને બાર આ કેટલી બધી જો ને આ બધી આ મારો તો આ ડોગર ડોગર તો હારી મારા ભાઈ. પણ આ પેલા ટીનાને કહ્યું તું કે લે ખાતર ને બાતર તું એવું કરી આવજે છે તમે થોડુંક પેલા શેડે કીધું, પણ ના મોન્યું કઈ એને. ના પોણી આ બધી મારા આ બધી જબરું આ હા નહીં ઠેકાણો જ નહીં આ છોકરાનો, કશો ઠેકાણો નહીં. ના આ પોણી ને બોણી બધું આ મારા બહુ આમાં તો થઈ ગયું પાણી, બારું તો પાડવું પડશે આગળ. આ ડોગર હારી મારા ભાઈ, ના રોગ બોગ તો નહીં આવ્યો, હારી મારા ભાઈ. આ પેલું એવું લઈને પાહું ફટાફટ મારે તો પા ડોશી એકલી ઘેર હતી, પાહું ઘેર નાખવું પડશે ફટાફટ. આ દધુડો અહીં તો પડે હ. હા જો અસલ ડાયરેક્ટ પાણી જાય સરસ. હા હા મારા ભાઈ સરસ પાણી જાય છે ચાલુ સરસ. જો ફાટી તો નહીં મારા ભાઈ હો.
આગળમાં હારું પાણી તો દેખાતું નહીં, આ બધા બધું ભરી જાય યાર પાણીમાં મૂળો હવે.
હવે આ બરી તો જાય છે, પણ હવે શું કરીએ હવે?
કેમ?
તાર ચતુર કાકાને કહેવું પડશે કે એ ડોહાન કલાક કે મને પાણી આલ હેડ કલાક.
આ તો આ આ ડોડો ડોગર આવેલી છે યાર, તમારા પોઈન્ટ ના મળે તો ડોડો બરી બરી જાય યાર ડોગર પછી પછી નેઘા કશી મજા ના આવે તમારે.
હોવો તો ના, પણ ચતુરભાઈને કહેવું પડશે ને હવે, બોરે જવું પડશે કલાક જી આવીએ.
હે અને અત્યારે તો આરસુ આ વરસાદ બંધ થઈ ગયો તો પાછા પાણી બોરે ખેંચ ખેંચ ચાલતી છે તાર તો ખરેખર.
હા, ના એટલે જઈએ બોરે જ જઈએ ડાયરેક્ટ.
ના ના વારી લો કહું, આ એક બે દાડા વારી નહીં વારો તો બધી બધી બરી સાફ થઈ જશે ડોડો બધા હે ને.
હો હા,
આ ડોગર બધી ફૂલે ને દૂધમાં ની મજા નહીં આવે પછી દોણામાં તમારી.
આ તો શું મારે હવે હા આટલું, અને અમે આ બોરે કશું મેલ નહીં આવતો, કલાક તો મેલી જ લેવું પણ.
હા ના ના ભાઈ ન્યાગલા ના ન્યાગલા તો કઈ મજા ના આવે, દોણો ભરાય ને તમારે યાર.
હા, ના બોરે જઈને ચતુર કાકાને કહી આવીએ.
હા ના ના આ વાત કરી લો આપડે તો બોરે જઈને તમને. હા હા
આ ડોશી,
મૂકો.
આ બોર ચાલુ કરવાનો, આપડે ડોગર બધી ભરી જાય.
આ ડોહો મુઓ ચાંદનો બાર ઉફાડવા ગયો, હજુ આવ્યો જ નહીં, હજુ આવ્યો જ નહીં.
હા, તાર ચાર પાંચ દિવસથી કહ્યું મેં, હું કઈ લાઈન આ
પણ આ મુવાન ચાંદનો મોકલ્યો પણ હજુ આવ્યો જ નહીં. આવા
બધી ડોડોમ ડોગર હે પણ બધું ભરી જાય, મારે તો સાફ થઈ ગયું.
પણ આવા તો તાને કહું ને, પણ આવ્યો નહીં ડોહો.
હા,
આવે કે છે એવડે એ તો આ પોણી નક્કી કરીને આવ્યો, શું ખબર હવે.
હવે ડોહાણો એટલે જ્ઞાન નહીં આવે
ડોહો નહીં છે તમ જો ડોહો મય એ ચાંદનો જો ચાંદનો મોકલ્યો બાર ઉફાડવા, હજુ આવ્યો જ નહીં.
એ વળી બોર
મુઓ પાછો એને જો તારા ભૂલ જો શું કરવા ગયો તો ફેર ગયો.
એવું એમ. હવે એમાં એ કહ્યું નહીં તમને?
એ મને નહીં, મને કહે કે હું આવું કે પાછો બહાર ઉફાડી, હજુ આવ્યો જ નહીં. આવતો છે મને લાગે ડોહો તો દેખાતો નહીં કોઈ.
હા,
ચાંદની જો જો કરાવું તો તો ચાંદની હું તો
તમા હવે ડોગરે ભરી જાય એક તો, અને કહ્યું તો ખરું બે ચાર દિવસથી કે આપડે પોણી કલાક મિલ લેલો ભાઈ.
આ મુઓ ડોહો આવે તો, આ ડોહો આવે તો કઈ કે પાણી આલું.
હારું હારું.
ઓ ડોહા, આ ડોહલા તો જો લ્યા.
બોલાવો ઘેર ચેતમ જાય નહીં ને?
ડોહલો દેખાતો નહીં મારો. કે પછી ખબર નહીં, તું તને મોકલ્યો.
અરે પાણી તમારે ચાલુ હોય એટલે તમારું કલાક બંધ રાખો ને મને કલાક મિલેલો ના હોય તો.
આ પણ આ ડોહો આવે તો કહું ને હું કલાક તો સાચી વાત થઈ તમારી. આ ડોહો ક્યાં તો મેરાવો.
હમ.
આ ડોહો શું ક્યાં શી ખબર હું. ડોહા આવે તો મેરાવો. આ ડોહા, આ ડોહો દેખાતો નહીં.
બોલાવો નહીં ઘેર નહીં.
ઓ ડોહલા, ઓ ડોહલા પપ્પા શું જો ચાલે ડોહલા, હજુ નહીં આવ્યો ડોહો.
એ પેલા છેલ્લા છે સમજાયો છે એવો, એટલે તો અહીંયા અહીંયા આવે
ડોહો આવે તો કહું હું. ડોહા કરો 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 તો કદાચ આવે તો મારો વાતારો વાપરે મારા વિચાર મને કહું.
નહીં, અહીં સુધી ચોય સુધી દેખાતા નહીં એવા તો
મને રહેવાતું નહીં, વિચાર મને કાલનો છે હો, એટલે આ ડોહો વાપરતો જ નહીં.
બીમાર થઈ ગયા એમ ને? ના દવાખાનામાં કહો એટલે લઈ જાય એવા.
કાલનું કયું ગોળીઓ લાવજો, પણ ગોળીઓ નહીં લાવતો, કશું નહીં લાવતો. આમ આખો દન ભસતા ભસતા કરે, શેતર શેતર ને બોર બોર કરે. આ પીવા હાથ હજાર પીવો હોય તો કોઈ પીવા આવતું નહીં, કશું નહીં.
તો બોર એવું એમ
આ ડોહો દેખાતો જ નહીં મારો.
નહીં, એવા ચોય સુધી દેખાતા નહીં. છેલ્લા છે તમે જાય છે એવા બારા ફાડતા ફાડતા.
એ બારો ફરવા ગયા કઈ શું કરવા ગયા નહીં ગયા. આ બારો ફરવા ગયા કે માછલો કરવા ગયા? આ ડોહલો ભાવ એવો હો ભાવ, જો હોય તો બે જાય ભાવ, વાતો ચડી જાય ભાવ ફોન હોય જોડે.
હવ વાતોડિયો મોણા ખરો ને એટલે.
હા, ગમે તેમ જોડે વાતો કરવા બે જાય.
હા
હવે મને એ વિચાર, મને રહેવાતું નહીં કે બધું.
એટલે આ ડોશી વખારા કરે લાગે.
હા,
કોણ આવ્યું છે? એ આવો,
એ એમને બોલા બોલા આ
એ શું હે આવો તો છે,
આ પોણી લેવા આવ્યા હતા. એટલે હું કાનની વાત કરે કરે તું વાપરતું નહીં, કાનનું ગાળું ફરવા તું આવ્યો.
આવો. હો, કોણ આવ્યું તું?
એ પેલા કાકુ પર આવ્યા હતા.
નાથુભાઈ આયા છે.
નાથુભાઈ આવ્યા હતા, નાથુભાઈ આવ્યા હતા.
હા તો હું આવું. આ પેલ ફાટી ગયું તું કે પેલો નામ જતું તું પાણી.
અને તું ચાલને મોકલે નાથુભાઈ આ મને એ વિચાર મને
બાપા હું આ જાકામ પડતા પડતા રહી ગયો.
નાથુભાઈ આ કે મને બે હવે બે ગઈ નહીં, કશું નહીં, આવી ગયા ના આવી ગયા.
પણ અહીં ના નતું કયું કઈ આવવાનું, ના નતું કયું કઈ હું આવી જવું કઈ
પણ બોલાવા તો મારે આવવું પડે ને તને. બહુ માનતો ને તું, પણ હું કેટલી વાર જોઈ જોઈને થાકી ગઈ.
ના. એટલે અહીંયા પાણી પેલું બારું એ કરે ને પેલા શંકરભાઈ નહીં, પેલા આપડે પાડોશી એવા આયા હતા.
હજુ તો ચા જોઈ નહીં, હજુ તો ચા છે મારે. હમ હમ
એ પાછા
તમે તમે તું વાતો કરી તો પણ મને એવી તો બરાબર દવાખાના લઈ જાવ ચાલુ.
અહીંયા બે જણા પાછા અમે બેઠ્યા પાછા.
એ બધા પેલા પૂછવા મને હું શું જવાબ આપું તને?
એમ તે કેવું હતું ને એમને તો કહેલું જ છે ને.
ભાઈ મને હેરાતું નહીં, પડે પડે તને બોલાવા હું આવું.
ના આ તો આ પેલા મથુર કાકુ અહીં આવે ને પૈસા પૈસા આલે એટલે દવાખાનામાં જઈએ.
મારા વિચાર મને મેં કહ્યું કે મને વિચાર રહેવાતું નહીં તો વાત કરતી ને દવાખાને નહીં જતો નહીં, કશું નહીં.
ના ના દવાખાનામાં જ જઈએ. અને આ આ જયડો ને બયડો આ લઈ લીધો નહીં સારું. આ બધો આ
એ મને લેતું નહીં ને માંથી હું તમને લઉં એમ કરું.
થોડુંક તો કામ થાય કે ના થાય? આ આગુ પાછું આવું આ હરતા ફરતા ના ફાવ.
આ બધું કેટલું કામ કરીને હું ખાવા બનાવ, દવા પીવડાવે, બધું કરીને મેં ખાવા બનાવવાનું બે છોકરા મારા હાથ
આ પાયપો બાયપો લોબી કરવી હોય. અને આ પેલી ચાર કોણ પેલી પાડીએ વાળી હતી? કોને વાળી હતી?
એ પેલી સોનતા બાબા રીંગ જતો રે કાલે.
અને આપડે આ પાડીઓ નહીં યાર, ડોબો આપડો પૂછે મરે હે ને.
સોનતા બા કે ડોહા કહ્યું કે ડોહા તું બોલે જો હાથ લઈને આવો મોટો હાથ.
ઓ બાપા, મેં તો કશું કહ્યું નતું, એ તો હસતો તો હોય તે મેં કીધું ડોસીને પૂછી જોયું કઈ,
ડોશીને તો મને તો પૂછવા છે ડોહલા કહ્યું કે તારું નામ દે, તું મારું નામ દઉં.
પણ એ એ ચાર અસલ હતી, વાર લીધી ચાર. અહીંયા આપડે પેલા ભૂખા મરે ડોબો.
એ તને ખબર ના તું બધાને જો હોય તો કે તો કે તો ફરો હું બધે જો હોય
ડોસી શું કરું પૂરી?
તો બધાને શું લેવા કહું છું? શું કરવા બધાને કહું? આ પેલા બધા આવીને જાય મારા ઘેર અને તારું ઠેકોણું નહીં, તું તો પારી ફરાશે તને અને તું કલાકે પાછો તો તું વાતો કરવા બે જાઉં જરીક વાર.
એટલે પણ હું પેલા એ ભાઈ આ એટલે હું બેસી ગયો ઘડીક વાર, અને હું તો તરસ્યો એટલો બધો થયેલો
અને મને અહીં ઘરે રહેવાતું નહીં, મને વિચાર ખબર તો હોય તને કાલનું તને કહું મને દવાખાને લઈ જાય એમ કહું હું માનતો જ નહીં.
હું પેલું પડતા પડતા રહી ગયો ઝાખામ. હું પાણી બાણી પીવા દે દરેક, હા ખાવા દે, થાકીને આયા હોય પાણી તો પીવા દે.
હું જરીક પાણી પીવું, પાણી પીવું, પાણી હતું
હા તે પણ પેલા ચાબા મેલીને પવાય ના ઘેર આવ્યા તે.
પીવા ઉપર ના નહીં દેવા તો કે હું કે પાણી વાળવું કે મારે કે પાણી વાળવું કે રોકડા પૈસા આલે એને પાણી આલવાનું, કે બાકી કોઈને પાણી નહીં આલવાનું. તારે હું ના કહી દઉં તારે મારા દવાખાને જવું છે.
ઓવે તો મથુર કાકો આવશે ને એટલે ભાઈ પૈસા આવશે.
એ મથુર કાકા આવે એટલે મથુર કાકા જોડે પૈસા લઈ લેવાનું, જે પાણી આલે એને પૈસા આલવાનું, નકર નહીં આલવાનું પાણી પાણી.
ઓહો ઓહો, એ
આ બે હાથ છે, કેટલા પૈસા પીઓ તું મને રૂપિયો હિસાબ આલું તું મને.
હારું હારું, તારી કેવી વાત સાચી છે ડોશી હો. હમ સાચી વાત સાચી વાત હો.
આ પીઓ પેલો બિલ વાળો આવ્યો તો અમારે બિલ વાળો આવી ગયો, પૈસા રૂપિયો આલી નહીં કે
આઈ જો બિલ વાળો. આ તો એવા આવે એટલે એમને કહું દેવ મોકલાવું એમનો.
હા ભગવાન દેવ મોકલાવ માના જો એમ વીટ એની વાત કર ને મને દવાખાને લઈ જવાની વાત કર.
એટલે હવે એવા આવે ને એટલે એક એ કરી દઉં હો.
હમ દવાખાને મને લઈ જવાની વાત કર.
અને આપડા સોમલા હતા પેલો સફર આવે સીતાપડો મેલ્યો હતો ને બોવાય હતો ને કન કહું ના તે મેં બોવાય જોયો હતો અહીં કન, એના હાથર મૂકી રાખ્યો હતો.
એ સીતાફળો માં હશે જોઈ લે તું તારે મને મને ઊભું નહીં થવાતું.
આ પેલો મોટો હતો ને
મારા ઘેરે પેલા બેન બધું મારા ડોડવાનું કરવાનું હોય, છોકરાનું કરવાનું, હું શું કરું બધું આટલું બધું?
ના ડોશી મેં તર કહ્યું ને કે તું અહીં આ તે ચપટી એ તો હું આઈને પેલો આવે તો વાળી આલે કોજુક. એટલે
તું તું તારનો મુવા મોકલો તને તો કેટલા વાગે આવ્યો?
હું બધું કરું, ઉભી રહે ને શાંતિ રાખ ને. આ પેલા નાથુભાઈ બચારા લોહી પીવે હ પાણી હાથર, તે ભાઈ એમને બચારા પેલા પેલું ડોગર કે બર ડોગર બર કે.
નાથુભાઈ પૈસા આવશે રોકડા, રોકડા પૈસા હશે નાથુભાઈ કે તું પાણી આવે ને કોઈ નાથુભાઈ
અને આ પેલા આ સોમલા હાથે મેં તે દાડા અસલ ગાલી મેલો તો અહીં સફરજન એવું ને આના જો પણ કે બાપા કે મારે કે સફરજન સફરજન આવો સીતાફળો સીતાફળો એવું નતો કેતો.
એ તો મેં નિહાળ ને આવી ગયો. પછી છોકરો ના કરે, મને નહીં દેખાતું અત્યારે, વાંચી ઓછું દેખાય મને.
ત્યાં અહીં બધે મેં એ કર્યા છે તો આ બે ના બે
મેં કહ્યું તું કે મોચા મોચા ખાવાના મેં તને કહ્યું તું ને તમારે મોજ કરાવવા નહીં જવું
ડોશી આ અને આ સીતાફળ આ બધું કોણ તોડી ગયું?
હમ
આ આ કેટલો બધો જો, આ કેટલો બધો અહીં સીતાફળ હતો.
એ મને શી ખબર, હું તો ડોબાનું કર
આ અહીંયા આયા આખો અહીં કેટલો બધો હતો. આ સોમલો બચારો માર તો રાજી રાજી થઈ જાતે.
હું બધું તો ધ્યાન રાખું છું, ડોબાનું ધ્યાન રાખું, છોકરાનું ધ્યાન રાખું, એમ છોકરા બે હાથા વાળા તું તો હવારે પણ મારે કેટલું કામ હોય
પણ આ આટલું જ ધ્યાન રખાતું હતું. આ આ બધા અસલ અસલ સીતાફળો આ બધા ખાલી આ બે જ મેલ્યો હજો. આ બે સીતાફળો, આ સોમલો આ છે બચારો.
પણ મારા છોકરાનું તો બધું તૈયાર કરવાનું હોય, ખાવા બનાવવાનું, ડોબાનું કરવાનું, ચાલ લાવવાની, બધું મારા.
કઈ ગયો તો કે આ બધું ધ્યાન રાખજે એમ.
તું કશું કરતો જ નહીં, બસ તું તાર તો ખાવાનું ખેતરમાં મારું મુઠું રે, ખેતરમાં જતું રહેવાનું બસ, તારે કશું કરવું નહીં કશું, બસ લોકોની જોડે વાત કરવાની
આ કોણ તોડી ગયું હશે તારો? આ મારો સોમલો બચારો હોમાં ને હાકો નાખશે. આયા આયા અસલ આ અસલ સીતાફળ હતો. આ આ જો ને આ બુડા આપણે કશું બોલે ના એટલે આ મારા બેટા આ તોડી ગયા.
બધું દરેક ધ્યાન રાખવાનું, ગાડીનું કશું.
અને ડોશી તું હે ને તું દરેક બોલવાનું રાખ, નકર આ બોરાઈ લઈ જશે. આ કશું મેળશે નહીં આવાય.
આ કાલે પેલો કાલે પેલો ભાઈ સીતાપુરો ભાઈ પેલા સફરજન બધા તોડી ગયો બધા.
હારું.
હારું, આજ તો નિહારી ઘેર જવું, સીતાફળા ખાવા પડશે મારે. મારે કહેવું પડશે મારા બાપા. ડોહા તો જવું.
એ સમલા બહાર થઈને આવ્યો
હા, હવા
બોલો તો હું પાણી વાળવાનું હતી.
કોણ આવો રે?
આપણો ચત્રીઓ કે ને ચત્રીઓનો બોરો.
હવા હાર હેડ હાર.
હા, બે ત્રણ દાડા ધક્કા ખા ખા કરું છું.
તે પૈસા આલ્યા પણ તમે?
મોરે બે ત્રણ દાડા આવ્યો હતો ને તે ધક્કો ખાઈને જાય તો.
હા, એ તમે પૈસા ના આલે ના આલે મારા બાપુ જ પણ
હા, આ ચતુરિયાનો ઠેકો નહીં હતો. આજ આવજો ને કાલ આવજો કરે છે.
તે ના આલે કાલા ના આધા તે સાપ તો થઈ જ થઈ જાય.
આ ડોગર તો ભાઈ સાફ થઈ જવા અહીંયા. આ બધું મારો કોઈ વહાત નહીં આવતો,
વહરા તો ના જવાના હવે.
ટેપુ વહાત પડતો નહીં.
તે આવતો હે હવે
આ ડોગર બધી સાફ થઈ ગયા. આ આ ડોગર બધી
આ બરી જાય ને તો વાંધો નહીં મારતો.
અત્યારે તો બધું નહા નાહી જાઉં.
હું તો રમુના ફરી મારે શેતમ રમુના
હા, આ ડોગર બરી ગઈ ભાઈ, સાફ થઈ ગઈ ના થઈ ગઈ.
બરી જ જઈ જોઈએ.
હા, અને કચરી તો પાણી વાળું બોરે જઈએ તો કે આજે આવજો કાલે આવજો,
તે તો કે તા ડોશી ડોશી એ તો
કદાચ પંદર નંબર એમ કે
સુપમધાર કરી ના આવે તો મારો નંબર હવે એ એ તો અમાર શેતમ મુકાઈ જાય અગર.
પરમ દિવસ નંબર આવશે. આ એમ તો આ વહાત ઠેક આવતો નહીં. હા, અને પાક તૈયાર થઈ જવાય.
વ
હવે બે બે પાણી આવવાનું. હા,
મારા સીતાફળો મારે ખાવા પડશે, જલ્દી જવું પડશે મારે.
આ બે પાણી આવવાના એમાં એવું ઠેકોણું પાડતો નહીં તો.
તમે શું વાત કરો?
હા,
હેડો ને કાંઈ આમ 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 હેડો.
આ કચરી કચરી બોરા ખરો ને, ત્રણ દાડે ત્રણ દાડે જઉં હું,
હા, તેવું કા ના અમે ના ચાલે પાણી
પણ મારા ડોકર બધી ભરી જાય.
તે બરી જાય, હું શું કરું?
હા, આ વહાત વહાત આવતો નહીં. બધી મારે તો બે ચાર વીઘા આ બધી આવી ડોકર ભરી ગઈ મારે.
આ ચો બરી છે, આ જોજો,
આ આ ભરી ગઈ. આ આ સાડા ત્રણ વીઘો. હા,
આ સોના તમે
સાડા ત્રણ વીઘા.
કશું નહીં વિગત.
આ તો તું પેલા હાલતું પેલા રોપા વચ્ચે હાલતું તારનું ફરી કોણ નહીં પાડતો.
તે ના યાર લે.
અને સાડા ચાર આ બાજુ.
ધરું નાખી તારા મન કહ્યું તું પાણી મારવાનું.
હાલે પહેલા પહેલા હું તો મને પૈસા રોકડા રોકડા બધા હાલ દઉં તો.
હા, આપી દે હેડ, જોઈએ અમે.
પૈસા રોકડા હાલ દઉં અને પાછો પાણી પાણી વાળવા હાથ હે ને અગાઉ કહું પાછા મને પાણી આલજો હો.
ચો પૈસા થા નહીં? પૈસા? હા હા,
પેલા હેતમ પેલા હેતમ પાણી આલજો હો.
તે પૈસા પૈસા પેલા બતાવો મને.
બધા આલુ હે ને તો. ચતુર્ય ચતુર્ય ચતુર્ય
હું કોણ લે કોણ? હા,
ચતુર્ય હો ગયા?
બતુર્યો ચોકાશ્યો તો
ચતુર્ય નહીં ગયા?
આવો. ઓ ડોહા, એ ડોહા મુવા છો જો આ બોલાવો રોજ ઘાસ વાળા હું ને
આ ડોહો આવ્યો, પેલો ડોહો મથુરિયો.
આ ચોખ્ખું કરવાનું કદાચ ધારો ઉપાડાવું હું.
ચતુર્ય નહીં કરે. આવો રામ રામ.
બહુ દાડે આ બાજુ ઘર મળ્યું.
પાણી વાળું હે.
એવું એમ?
હા
હા, આભાર. હાથ બંધ થઈ ગયો એટલે આયા છે એમ ને?
આ ડોહા, મેં હું
હા, જરૂર પડી હે.
હા હા
કહ્યું તું રોકડા પૈસા લાવે એને પાણી આવી જાય, બીજા કોઈ મારે દવાખાનામાં જવું.
હા હા હાલ આ ડોસી આપડે વાતો કરવા દે પછી.
હું તો લગી આ બધું કામ કરવું.
આ વાર હાથમાં રહી ગયો એટલે આયા છે નહીં?
અજવર મારે હડા ત્રણ હડા ત્રણ વગર બધી સાફ થઈ જવાય.
યા તો રોકડા કે હે.
બરાબર.
હું તો રોકડા હાલ દઉં હું ને, મારે રોકડા હાલ દીધા હતા.
ચાલો હે. નહીં હાલે.
તો ભરોસો હોય તો લેજે હો, નકર પછી છેતરી થઈ જવા.
હા, પછી તારો બાપો હે ને એમાં બરાબર દેખાતું નહીં.
હા,
હું હું પૈસા આલું અને કોઈ
શું નહીં દેખાતું?
બેટા તો સાચું કહું હા, મારો છોકરો સાચું કે,
લગતી વાળા કોઈ જમો ના કરે તો હું શું કરું?
મને હાલાતા નહીં કે.
મારે તો આગળ પાકા વિચાર સીધી
મારો છોકરો સાચું
અલ્યા
બિલ હાલ દઉં હું તો.
કે.
અરે દે.
પેલો ત્રણ વાળાનો ચોપડો તને બતાવું બોલ.
આ ડોહો ડોહો નહીં માનતો બેટા હો, આ બેટા ડોહો નહીં માનતો, ડોહાને સમજાવતું
હા યાર,
તમારા ડોહા દેખાય નહીં, જમો જ નહીં કરતો હોય.
ડોહાને કે છે ડોહો પૈસા રૂપિયો તને આલતો નહીં વાપરવા, દસ રૂપિયા માંગ્યો મેં જવું ચોકલેટ ખાવા.
આ પેલો ચોપડો તો મેલે તો ત્યાં ડોશી ચોપડો આ કોઈ ઠેકાણા મિલતી નહીં. આ મારા આ મથુરિયો ના મોનવા દે. આ ચોપડો નહીં મળે મથુરિયો પૈસા ના મોનવા દે, પૈસા ના મોનવા દે.
મેં તને ડોહા કઈ બોલું છે કોણ નહીં તું ડોહા છે કોઈ નહીં નહીં.
હા,
આ છોકરાને આલ્યો હોય તો નહીં આલું.
મથુરભાઈ શાંતિ રાખો. પેલા નાથુભાઈ આયા હતા ને એ અમને પાણી આલવાનું કહું.
આ મારો છોકરો ભણેલો, મારો છોકરો દસ રૂપિયા ચોકલેટ ના માગે તો તું નહીં હાલતો.
મારે તો એક જ બિલ બાકી જ નહીં. હા,
મારા ડોશી બીમાર થઈ ગઈ હે, અને આ બિલ આવ્યું હ, બિલ વાળો આવીને ગયો પાછો.
એવું હા, બીમાર હે?
હોવો, બીમાર થઈ ગઈ હ.
આ કેડે તો રહેવાતું નહીં મને. દવાન કાલ નહીં કહું કે મને દવાખાને લઈ જા લઈ જા, મને લઈ જતો જ નહીં
આ જો જો
હા,
નહીં.
આ પૈસા મેં આ મથુર કાકો તે સામે હો પેલા છોકરા જોડે મેં કરાયો હતો.
આ મને રહેવાતું નહીં તો આ બધું કામ કરું.
મેં મથુર કાકો પૈસા આલવા જાય.
ના, પણ વચ્ચે મળે આવા.
ત્યારે મન તો આવ્યો.
હોવા હોવા, ત્યાં પારીએ ચાલે આપે રીતે પડી ગયું બધું.
હા હા,
હોવ હોવ હોવ
કેડે મને રહેવાતું નહીં. આ બેઠા બેઠા આ બધું આવું કરવું જરીક ધરો બરો કરી નાખું, ચોખ્ખું કરું, છોકરો રમાનો જરીક.
હોય તે મેં આ મેં તે હું કોદાળી લેવા જ ગયો હતો. મેં કીધું આ આ બધું હરખું કરાવી લઉં અને એવું બધું.
કામ આવશે પાણી.
પાણીનો તો પેલા નાથુ કાકો કહેતા હતા ને ભાઈ આવે ચમનું કરે, પછી તમારો મેર પડે.
ના તો નહીં યાર, મારા ડોક્ટર બંધ કાલે મારે જોઈએ જ.
ના મળે.
પણ ત્રણ વર્ષનો પીઆવો તો આલો પેલા,
હા હા.
એ તો મેં તમારે બધો હાલ દીધા પૈસા.
બેટા લેજે પૈસા હોય ને તાર ડોહો તો નહીં મોને તારો.
નહીં આલ્યા.
આ ડોસી પૂછ્યો.
તો પૈસા તો આલવા પડે કે નહીં?
તાર ડોહો નહીં આલો રૂપિયો.
અરે ડોસી પૈસા નતા લીધા મોર મેં.
પણ ડોહા તો કે મોનના પૈસા આલે, આપણને પૈસા થી રૂપિયો નહીં આલ્યો.
અરે હું કોઈ જમા કરાવ્યા ડોસી બહેર ખરી.
અને થોડાક આ દરવાજો ખોલ્યો.
નહીં આલ્યા.
હા, એ તો ચોપડામાં લખાય પૈસા બાકી હોય એ તો ત્રણ વર્ષ
અરે તમને પૈસા લે, તમારે તો ઉતાર તમારે ગામમાં જાઓ, ગામમાં જાઓ, તમે
બેટા આલે તો તને તને આલે તો
ના.
જમા નહીં કર્યા હોય,
બેટા પૈસા રૂપિયો આલે તને તો
ના.
જમા નહીં કર્યા હોય તમે
તમને કે આવા તને ચોકલેટ ખાવાનો રૂપિયો આલે તાર બાપુ?
જમા તો ના કામ કર્યા હોય.
જમા કરવાની હોય.
ના.
હા ભાઈ, દસ રૂપિયા હું નહીં આલતી બેટા તને કાયમ.
હા
કાકા ના તો આવા પૈસા આલે તો આપણે ના ચાલે. મારે દવાખાનામાં જવું બરાબર.
અને ત્રણ વર્ષના આ મારા બિલ ભરવાનું, આ ખાતાના.
દવાખાના
હા ચતુરભાઈ, હા કર દો.
હું બોર ચાલુ કરતો આવતા હો, એટલે પેલું શું તમારે પીતું થાય ને પાછું પાવડે પેલા નહીં આવતા ના આવે ને નાથુ કાકો.
હા હા, વાંધો નહીં. મારે હવે શું, હા જે અમારા પૈસા પૈસા ભૂલ થઈ ગઈ ને હિસાબ, એ હવે તમે હાલ દઈશું બરાબર.
ઓહો ઓહો ઓહો, ભલા મોણા મને બારી મેળવાનો કઈ શોખ થતો હોય, પણ આ તો શું મારે કેવું પડે, ડોસી બોસી હનકોન બનકો આવી ગયો હે, એટલે હું બોર ચાલુ કરતો હો.
એટલે કોઈ હા હા અમારે કઈ ભૂલ થઈ.
એટલે તો તમારે પાઇપ કમ્પ્લીટ હે ને?
હા કમ્પ્યુટર કરી લે.
હા, હું ચાલુ કરતો હેડો.
હા
હા, સારું સારું હેડો. હા બાપા, હા ચાલુ થઈ ગયો હેડો ભાઈ, હવે થઈ ગયો હો ચાલુ, હવે વાંધો નહીં હેડો. ડોસી દધુરો પડ્યો કે ના પડ્યો?
લાકડા બાકડા બધું નોખી ના જતો પડે બોલે બંધ.
આ ડોસી પેલા આ હવામાં વારું બંધ કરી દીધું ત્યાં.
એ ચકલી ને બંધ.
અલ્યા હા, જો આ ચાલુ કર્યું જો, નેહાર જઈને આવી ગયો.
વાહ.
હા જો તમારે ચાલુ થઈ ગયું પાણી, જોઈ લો.
ભાઈ જાવ ને, આ પાંચ સુધી કેટલા તો બેઠેલી.
હા બરાબર, હા હા થઈ ગયું થઈ ગયું ટાઈમ.
હા, કેટલા વાગ્યા?
હા તો ટાઈમ આપણે એમાં જોઈ લેજે હો, ફોનમાં કહો.
હે
જોઈ લે ફોન મારી.
હોવ હા જોઈ લેજે.
આ તમારો જે હિસાબ હોય ને બુક
ક્યાં ચાલજી.
હવે એ તો અમારે હિસાબ હે ને, આજે હું લખીને કમ્પ્લેટ રાખું.
તો કરે ને.
આ તો પેલા નાથુભાઈ ના નહીં આ એટલે તમારો મેર પડી ગયો.
હા ભાઈ, હા આ છોકરા મોકલી પૈસા હિસાબ દે તમારે છૂટો કરી દે.
હા સારું સારું. અને મારે શું તમારા સરસ ચાલુ થઈ ગયું.
બીજું ક્ષેત્ર જતું પાણી.
હવે પાઇપ પાઇપ સીધું કમ્પ્લીટ જતું રહે છે પાણી હવે, એટલે હવે એની ચિંતા નહીં કરવાની તમારે.
હવે તમારે જે બાકી બાકી હોય ને
હો એ તો હું આજે આજે આ હા ને મારા સોમલા લખાવડાવું બધો હિસાબ બરાબર, અને પછી તમને હું એ તો આવશે એવો સોમલો કહેવા. હો હા હા સારું સારું હો સારું હો, એટલે એવું કશો વાંધો નહીં પછી.
હવે તમારે નીકળે. હો તમારે ભૂલ થઈ ગયું.
ડોશી, તમ તાપમાં તપો હો?
એટલે આ આવો આવો ઈશ્વરભાઈ આવો આવો.
હા, બધું આવું કરવું પડે.
એવું?
આ સાહેબ ડોહો હાથ
આ ડોશી તાપમાં તાપમાં ચો મરી રહી. અહીં સોયડે બે,
અહીં પણ તાપમાન તાપમાન
અહીં સોયડે બે.
એટલે બીમાર રાખશું.
આ રહેવાતું નહીં.
ઓ બાપા, આ પેલ નતો, આ પેલ પાયે ખસી પડી.
પણ દવા બવા કરાવો.
આ હાનકો ના કહ્યું કે ના જઈ ના જઈ.
ફોન કરી કરીને થાકી ગયો પણ કશું ડોહો કરતું નહીં.
તા તે પ્યા ની આ સોયડે બે સોયડે, નકર મરી જાય આમનો આમ.
હું ચાર વાળું એટલે જઈને ને આ જઈને
મારતો આ સોમડો નાનો હે ને.
કાલે ઘેર રહેજો.
છોકરા
એવું એમ?
હોવ, મહેમાન આવવાના હા.
પપ્પા પૈસા આલે તને નતા
કાલે
હોવ, સોમલાન જોવા.
આવું આવું
એવું?
હોવ,
હારું હારું હો. તો તો
મને તો ખબર જ નથી કે આ સોમલો તમારો છોકરો એમ.
એવું? ના ના, અસલ જો નિહાળ જાય એમ.
હા, પણ આ તો નિહારી આવતો હતો ને તાણા મને ખબર પડી.
એવું?
મેં કીધું છોકરો
હા
શું કે ડોહા મને તો મને તો આ
કોનો? તો કે ચતુરભાઈ નો કે.
હા હા.
સંભળાતું નહીં.
મેં કીધું સારું કઈ.
ના મથુરભાઈ, આ મારો છોકરો કેવો કઈ જો નિહાળ જાય પૂછ્યું
મસવા ને હાર હે પણ હારા અવાજ હે.
હા, મેં પૂછ્યું.
મથુરભાઈ ને ખબર, મથુર કાકા.
ડોહા તમે શું કહો? હા, મને સંભળાતું જ નહીં.
હમ
આ ડોહો હું કે મને સંભળાતું નહીં કોને મને.
અરે ડોશી, આપડા છોકરા
લે આ ચતુરભાઈ વાત કરી લો તમે.
હા,
સોમનાથ જોવા આવવાના કાલે.
એવું તો તો હા, પણ ડોહા ડોહા નિહાર તો જવા દે બચ્ચા છોકરાને ભણાય ને.
હોવ. પણ અડી આ પેડો હાડકો આવી ગયો તો હજુ નિહાળ બનાવીશું એને. પણ આ આ અસલ આ છોકરો આ ભાઈ ઈશ્વર ભાઈ ખરા ને, એ અસલ હ બતાવે આપણો.
બરા હા,
હવે ત્યાં આ આ વાનું થઈ જાય ને આપડે સોમાનું, તો તને ટેકો મળે.
સારું છોકરું
સમજણ પડતી નહીં.
પણ છોડી જેવી હે તે જોઈ ડોહા
આપડે જોવા જવાનું હ.
ચારે જવાનું હે.
એક આપડા મહેમાન આવીને જાય ને પછી એ તો મુએ બેરી વાપરતી નહીં.
હા હા, તો આ આના ભાઈ કરાવવાના આપડે કરાવી એ શું મોટા તમે આના મારા છોકરાનું સારું જોજો હો.
ઓવે ઈશ્વરભાઈ, હોવ હોવ હોવ.
હા હા,
અસલ બતાવો હો.
તો મારા
તમારા છોકરાને ગમશે તો જ બરોબર.
હા હો.
મારા હેડાતું નહીં કશું નહીં,
એ તો બધુંય કરશે.
હમ.
એટલે આ ડોહો
આ, મારી ક્યારે ભાઈ ગાડી
પાણી હાથ ચાર નતું ઈશ્વરભાઈ, હું કઈ કઈ થાકે યાર.
આ બહુ મારે ડોહા તને.
ડોકરમાં ડોળામ ડોકર છે બધી ભરી જાય તો શું કરવું?
આ ચતુરભાઈ કોણ કોણ આમ જાય છે?
અલ્યા મથુરભાઈ નામ જાય હે મથુરભાઈ.
ભાઈ અમને હાલવાન તા અઠવાડિયે વાદા શું લ્યા કરો?
અમારે ભાઈ નહીં.
બાપા, માર તો ડોશીને બચારી.
તો એ ચીપા જાય મથુરભાઈ ચો જાય?
અલ્યા મથુરભાઈ, એ મથુરભાઈ, એ બચારા કે મારે ક- દોઢ કલાક જ જવાનું પોની ગયા.
આ તમારે બધાની મારા મારા ડોહાને મારી નાખ્યો. આ મારા ડોહાને મારી નાખ્યો.
અને કે આ તમારી લોડીએમ તો આ મને જો જો આ મારા કેડે તોય નાખી.
અરે જોડી જોડીને મારી નાખ્યો તમારા નહીં કોને.
શું થયું?
ના ના, તું કહ્યું તમને કે લે પેલો ને પાણી
ડોહાને પતાવી દીધો
એટલે ભાઈ મારે નતું જવાનું પાણી.
જવાનું પાણી જવાનું કઈ.
પણ મેં નતું કહ્યું કે મારે ચાર કલાક જ જવાનું હો.
હા,
આ જો જો
એટલે મારા પાસે બે કલાક દોઢ કલાક નું કામ હતું મારે.
ડોહો તમે કરે આ બધું. આ ઈશા મોટા તમે નહીં કહેતા ડોહાને આમ તમે.
એવું મારે પી રહેવા દીધું હોત નહીં સારું, પડી ના મારે તમારે.
આ તમારી લોડીએમ તો મારે ડોશી ને મારી ને મને માર્યો.
પણ મેં કહ્યું હતું કે મારે ચાર જ કલાક જવાનું હો. તમારો તમારો નંબર હતો
એટલે તરત
તાર શું થાય?
હા, મતો નહીં ડોહો.
તો મને તો તમે વચ્ચે આલી દીધા.
પણ તમારે ચાર કલાક ને મારે તો કલાક જ પાણી જાય.
અલ્યા પણ મારી આવના
એટલે આ પણ કાલે વારે લેજો.
લે પેલી ડોશી તું પાણી હાલ નકર ચક્કર બક્કર ખાઈને પડી છે બુડા, ચક્કર
પણ ઈશા મોટા તમે કેવું જ પડે, ડોહો સમજતો જ નહીં કશું.
મારે તો બધું
આ ડોહો બધા લબાડા
ખાઈને પડી છે.
બળીને સાફ થઈ ગયું હે.
કાતો કરે આ બધા.
એટલે પણ તમારા હી તો મારે બધું ભરી ગયું, તમારે તો હજુ નીકળ્યું
અલ્યા મારી
એટલે
નહીં કશું.
આવના
વારાત નહીં આવતો એટલે બરી જાય.
આ ચતુર મોટા તમે કશું કહેતા નહીં આ ડોહાને.
આ રાત નહીં આવતો તેમાં તમે આયા નકર મારી જોડે તમે ના આવો પાહા.
તમે બધું આ કરાય, બધું મારા ડોહાને મારી નાખ્યો જોડી જોડી.
ભાઈ અલ્યા ડોશી ગુંટો માર નકર મરી જાય.
આ ડોહાને પતાવી દીધો મને.
માર તો બચારી હાણકો આવી ગયો હો પાહો ડોશી.
તબિયત સારી હે ને?
હવે અને પા કાલે આવજો પાહા, કાલે મહેમાન આવવાના પાહા આપડે હો.
હા હા હા, તો
અરે બધું જે થયું એ પણ મથુરભાઈ, નાથુભાઈ, તમે પા કાલે આવજો પાહા.
હારું હારું. એટલે આપડે
કાલે બે હવા હવે મારા સોમનાથ મહેમાન આવવાના પા.
એવું એમ? એટલે કોણ કરાવે છે?
આ ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ કરાવે છે?
હોવે.
હારું હારું.
આ મારે હવે નહીં
કાલે આવી જજો.
પરમ દિવસ વાર લેજો.
પાણી હું તમને આવી દે તમારામાં જવાનું તો પણ ભલામણ આવું અકળામણ ના કરાય.
હેડો ને કાલ
આ માર તો તો આ
ઈસુ મોટા બધી ખોટી વળવાળો નહીં બધી આ બધી.
આ ખોટી જ તો.
આ બાપા.
આ પાણી હાતર આ બધા.
હવે ડોશી જે થયું એવું થયું, હવે પડી મેલવાનું.
અને હું તો બુડા ભલામણ આવી અકળામણ તો તું કરીને આવા. આ તો તું
અમને ખોટું લાગે, અમને
હાર હાર જે થયું હવે
આ તો નાથુભાઈ તમારી જગ્યાએ જો બીજો થયો હોત ને તો એના એને ખબર પડતો
બે જણા પાણી વારજો.
ખબર નથી.
પણ તમારે વહેલું આવવું જોઈએ યાર.
પણ મેં તો આ ડોશીને અઠવાડિયા
આ તો નાથુભાઈ વહેલા આયા એટલે.
ઓવો બચારા ભલા આદમી એવા કે હું આને પૈસા આ ડોશીનું જોવાનું ને કે બીમાર હે તે કે હું ફટાફટ મને આવતો તો હું પૈસા લઈને આવી દઉં કે એમ કહ્યું એમને એટલે.
આજ કોઈ અમે દવાખાના લઈ આવ્યા હતી.
હોવે એટલે
એટલે
ડોહો શું કે મને કશું સંભળાતું નહીં.
દવાખાના લઈ જતા.
હવે જવાનું આપડા દવાખાનામાં તો જવાનું એ એની વાત કરે હે. એમ હું બેરી હે મારતો પાછી.
કશું કે એવું લાગે.
હાલ હાલો.
હા
જવાનું કે
મથુરભાઈ નું પી લે ને એટલે નાથુભાઈ તમે વાર લેજો, બરોબર?
હા હો.
હા, એટલે આવતીકાલે હવે હેડો.
આવતીકાલે કશું નહીં, પરમ દિવસ આવતીકાલે ઘેર રહેવાનું.
આવતીકાલે તો પાહુ જો તમને પાણી કાલે તો નહીં મળે પાહુ.
એવું એમ?
કાલે તો મારા મહેમાન આવવાના હે પાહુ.
હારું, વાંધો નહીં. હા, એક દાડો રહીને હવે હેડો, બરી જે થયું.
હા હા હારું હેડો.
હા.
હારે હેડો. હેડો નાથુભાઈ ઘેર આવો.
ગોળીઓ લાવી દેજે.
હારું.
આપણે.